તો જમ્મુ કાશ્મીરના પુલવામા ખાતેના આતંકી હુમલામાં શહીદોને સમગ્ર દેશ સલામ કરે છે. તો શહીદોના પરિવારજનોને આર્થિક મદદ કરવા માટે પણ સૌ કોઈ તત્પરતા દર્શાવી છે. ત્યારે Ahmedabad ના એક ચાવાળો પણ શહીદોના પરિવારજનોને આર્થિક મદદ માટે આગળ આવ્યો છે. તેણે એક દિવસની તમામ કમાણી શહીદ થયેલા સૈનિકોના પરિવારજનોને આપવાનું નક્કી કર્યું છે.
જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલા બાદ શહેરભરમાં અને દેશભરની અંદર વિરોધ દેખાઈ રહ્યો છે. ત્યારે Ahmedabad ના કાલુપુર ખાતે આવેલા માર્કેટની અંદર એક ચાના સ્ટોલવાળાએ પોતાની આજની જે કમાણી છે તે સૈનિકોના પરિવારજનોને અર્પણ કરવાની વાત કરી છે. જે પ્રમાણે દ્રશ્યો દેખાય છે કે ચા ઉકળી રહી છે, સાથે સાથે જ આજનો દિવસ સૈનિકોને અર્પણ કરવામાં આવશે તે પ્રકારના બેનરો લગાવવામાં આવ્યા છે. સાથે સાથે જ આ ચા હાલ અત્યારે બની રહી છે. આ ચાની અંદર આખા દિવસ દરમિયાન જે પ્રકારની જે કમાણી આવશે એ કમાણી સૈનિકોના જે પરિવારજનો છે, જે શહીદ થયેલા જે સૈનિકો છે તેમને અર્પણ કરવામાં આવશે. એક ચેક બનાવવામાં આવશે અને એ ચેક મારફતે જે શહીદ થયેલા સૈનિકો છે તેમને આપવામાં આવશે. આપણે જે ચાના જે કિટલીના જે માલિક છે તેમની સાથે વાતચીત કરીશું કે શું કઈ પ્રકારનો તેમનો પ્લાનિંગ છે. આજનો જે પ્લાનિંગ છે આપનો કઈ પ્રકારનો છે?
અમારો પ્લાનિંગ એ જ પ્રકારનો છે કે જે અમે આજે પૂરો દિવસ વર્કિંગ કરીશું, જે અમારો નફો થશે એ અમે સૈનિકોના પરિવારજનોને ડોનેટ કરીશું.
કઈ પ્રકારે આપ સૈનિકોના પરિવારને ડોનેટ કરશો?
હા, અમે 35, 30, 35 વર્ષથી વેપાર ચાનો કરીએ છીએ. એ જે ચામાંથી પૈસા ઉત્પન્ન થશે, નફો ઉત્પન્ન થાય એ હિસાબે અમે એમને ડોનેટ.
શું કહેવા માંગો છો, સરકારે કઈ પ્રકારના પગલાં લેવા જોઈએ?
સરકારને તો હવે આ વારંવાર આ લોકો આવી રીતે ગદ્દારી કરે છે, પાછળ ઘા કરે છે, તો ચારે બાજુ બોર્ડરની ચારે બાજુ સ્ટ્રાઇક લાવવી જોઈએ.
શું કહેશો આપ? આપ આપની સાથે આમની જોડે જ છો, કઈ પ્રકારના પગલાં આગામી સમયમાં ગવર્મેન્ટે લેવા જોઈએ?
થોડું ગવર્મેન્ટને સારું કરવું જોઈએ અને સૈનિકોને તકલીફ ના પડે, આપણી સુરક્ષા જોઈએ, બીજું કંઈ નહીં.
આજની જે કાર્યવાહી છે કઈ પ્રકારની છે?
એમ તો સારું છે, પણ થોડું પગલું સરકારને લેવું જોઈએ કે થોડું આપણને એટલું તકલીફ ના થાય, પબ્લિકને ના થાય ને આપણા દેશના સેવાવાળા લોકોને ના થાય ને બધા માટે સેફટી જોઈએ.
બિલકુલ, તો આ એક આ નવતર પ્રયોગ છે કે જેની અંદર લોકો દ્વારા જે ચાની કીટલી વાળા છે તેમના દ્વારા સૈનિકોને ફંડ ડોનેટ કરવામાં આવશે અને જે એક ચેક મારફતે આ ફંડ જે છે મૃતક જે શહીદો જે સૈનિક છે તેમને આપવામાં આવશે. કેમેરા પર્સન વિરેન્દ્રસિંહ ભાટી સાથે નિસર્ગ, GSTV.